આપ જોઈ રહ્યા છો Spark Today News. Vadodara parents એસોસિએશનનું પ્રતિનિધિત્વ મંડળ અસંખ્ય વાલીઓને સાથે રાખીને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. Vadodara ઝોનમાં ત્રણ સભ્યોની નિમણૂક બાકી હોય અને ખાનગી શાળાઓ દ્વારા પોતાની રીતે કામ ચલાવવાનું ફી નક્કી કરી વાલીઓ પાસેથી ઉઘરાવી રહેલી ફરિયાદના અનુસંધાનમાં જ વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનને શિક્ષણ મંત્રીને તાત્કાલિક ધોરણે ચૂંટણીની આચારસંહિતાના ઉપલક્ષ્યમાં યોગ્ય કાર્યવાહી કરી કાયમી સભ્યોની નિમણૂક કરવા અથવા માન્ય સર્વોચ્ચ અદાલતના વચગાળાના આદેશ અનુસાર છેલ્લી ફી એફઆરસી સમિતિ દ્વારા જ નક્કી કરેલી હોય અને એ જ ફી તમામ શાળાઓ દ્વારા ઉઘરાવવામાં આવે તેવી રજૂઆત કરવામાં આવી છે. આરડીસી દ્વારા આ દિશામાં યોગ્ય ઘટતું કરી અને શિક્ષણ મંત્રી સુધીની વાતની રજૂઆત કરવામાં આવે, સાથે જ ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસરશ્રીને પણ આ દિશામાં યોગ્ય કાર્ય કાર્યવાહી કરવામાં આવે તેવા નિર્દેશ આપેલ હોય તેવી હૈયાધારણા પણ આપેલ છે.
Fee regulation act दो हज़ार सत्रह, regulation of school fee act दो हज़ार सत्रह आज आ, काली कागज ऊपर रह गया। इस एक्ट को जिस गवर्नमेंट ने पैदा किया, जिस गवर्नमेंट ने इस एक्ट को जन्म दिया, उसी गवर्नमेंट ने स्लो पॉइजन पिला के उस एक्ट का हत्या कर दिया। इस एक्ट अभी कायदा एक्चुअली जिंदा नहीं है। आज उस इस एक्ट का श्रद्धांजलि बेसना हम लोग ने यहाँ पे किया और आने वाले दिनों में हर एक शहर Vadodara, Gujarat के हर एक शहर में, हर एक तालुका में इस प्रकार का श्रद्धांजलि करने में आएगा और सरकार इसका गंभीर नोंद लेना चाहिए। वालियों को पड़ती तकलीफ को ऊपर इमीडिएटली कैबिनेट बुला के जो भी करना है, आचार संहिता का मानदंड के अंदर रह के कार्रवाई करके निकाल लाने में हम लोग आग्रह रखते हैं।
आवेदन दिया है, क्या कहा?
आवेदन में हम लोग ने ये स्पष्ट उल्लेख किया है, एक्चुअली कोई भी कानून के अंदर सर्वोच्चम सुप्रीम नामदार सुप्रीम कोर्ट फाइनल अथॉरिटी होता है। सुप्रीम कोर्ट का इंटरिम ऑर्डर के अंदर स्पष्ट लिखा है, कोई भी school F R C declared fees, भले वो इंटरिम ऑर्डर हो या फाइनल ऑर्डर हो या लेटेस्ट ऑर्डर हो, उससे ज़्यादा फीस नहीं ले सकते हैं। फिर भी उसका पूरा कंटेम्प्ट करते हुए, उसका पूरा अवगणना करते हुए स्कूल मैनेजमेंट अपने हिसाब से मनमानी फीस ले रहे हैं।
सीधी मांग क्या है?
डिमांड है कि स्कूल फीस को जो लेटेस्ट एफ आर सी fees है, लेटेस्ट डिक्लेयर्ड, अगर लेटेस्ट फीस डिक्लेयर दो हज़ार बाईस का हो तो खाली बाईस का डिक्लेयर्ड फीस लिया जाए। और अभी जो हो रहा है एक्चुअली डबल फीस, जिस स्कूल का डिक्लेयर्ड फीस चालीस हज़ार रुपया है वो लोग अस्सी हज़ार रुपया ले रहे हैं। मनमानी चल रहे हैं, लूट चल रहे हैं। इस लूट को तात्कालिक बंद करने के लिए हम लोग रिक्वेस्ट कर रहे हैं गवर्नमेंट को।
जी, आपका नाम?
Kishore Pillai, president, Vadodara parent association.
Sir, એમાં એવું છે કે ઘણા ટાઈમથી જે સ્કૂલો ફીઓની મનમાની કરી રહ્યા છે, કલેક્ટર કચેરીમાં અમે આવી રહ્યા છે, કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર એ બાબતે જ આપેલું છે કે જે સ્કૂલો મનમાની કરી રહી છે ફી બાબતે, એજ્યુકેશન બાબતે, જે વાલીઓને ધમકાઈ ડરાઈને ફીના ઉઘરાણા કરી રહી છે. આ દેશની અંદર એજ્યુકેશન ને મેડિકલ ટોટલી આપણે ફ્રી હોવું જોઈએ, તે છતાંય બી પેરેન્ટ્સો પેટે પાટા બાંધીને બાળકને કેમ ભણાવે છે કે એનું ભવિષ્ય કાલ ઉઠીને કંઈ બને ને એની પરિસ્થિતિ સુધારી શકે. પણ આ દેશની અંદર એવું લાગતું નથી કે એજ્યુકેશન કઈ સિસ્ટમ પર કામ કરી રહી છે. બધું સિસ્ટમ કે એમના જ લોકો જે છે સિસ્ટમ પર બેસે છે, ખુરશીઓ પર બેસે છે. આજે એફઆરસીની ત્રણ જણની જે સીટ ખાલી છે એની નિમણૂક કરવાની અમે ઘણા ટાઈમથી માંગ કરી હતી, ગાંધીનગર પણ જઈને અમે માંગ કરી હતી, પણ એની આજ દિન સુધી કોઈ નોંધ લેવાઈ નથી. એની બાબતે અમે બી રજૂઆત કરી છે. હવે આવનારા સમયમાં જે સ્કૂલો ઉઘડવાની છે એમાં ફી વાલીઓને શું રાહત આપવામાં આવે સરકારને, સરકાર તરફથી, એ પણ અમે વાત કરી છે સાહેબને કે એજ્યુકેશન મેડિકલ છે કે પછી અમને નોટ ચોપડાની શું શું તમે રાહત કરી આપો છો એની અમે રજૂઆત કરવા આવ્યા છે.
નેતાઓને પણ રજૂઆત કરી હશે આ બાબતે.
ઘણા બધા નેતાઓને રજૂઆત કર્યા છે અને કદાચ આ પોલિટિક્સ અત્યારે ચૂંટણીના માહોલના કારણે અત્યારે નિમણૂક કદાચ ના થાય કે ના થઈ હોય, પણ અમે એવી રજૂઆત કરીએ છીએ કે સર પ્લીઝ જલ્દી ને જલ્દી આની નિમણૂક થાય ને રાહત મળે પેરેન્ટ્સોને ફી બાબતે.
કલેક્ટર કચેરી આવેદન આપ્યું છે, કેટલી આશા છે?
જોઈએ છે હવે સર શું કહે છે, કહે છે તો ખરા, બાંયધરી તો આપી છે કે કંઈ ના કંઈ કરીશું, પણ જોઈએ છે આગળ. અમે ગાંધીનગર પણ જઈ આવ્યા છે, પણ ત્યાંથી હજી કોઈ જવાબ આવ્યો નથી. હવે આગળ જોઈએ શું થઈ રહ્યું છે.
આપનું નામ?
ખુશાલી ઠક્કર.